હેલો ફ્રેન્ડ્સ, દિવાળીને લગતા ઘણા બધા નાસ્તાની રેસિપીઝ આપણે જોઈ અને આજે હું તમને એકદમ સરસ દાણેદાર મગસ કેવી રીતે બનાવવો એ બતાવીશ, જેથી તમારો મગસ પણ એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થાય. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મગસ બનાવતા પહેલાં આપણે લોટ, ઘી અને ખાંડનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અત્યારે મેં પાંચસો ગ્રામ ચણાનો કરકરો લોટ અને ત્રણસો ગ્રામ બુરું ખાંડ લીધી છે. અહીં જો તમારે ધાબો દીધા વગર ડાયરેક્ટ જ મગસ બનાવવો હોય તો આ રીતે કરકરો લોટ લેવાનો, લીસો લોટ નહીં લેવાનો અને દળેલી ખાંડ નથી લેવાની, આ રીતે બુરું ખાંડ લેવાની છે, જે દળેલી ખાંડ કરતાં અલગ હોય છે. ચણાનો કરકરો લોટ અને બુરું ખાંડ તમને કોઈપણ ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી મળી રહેશે. સાથે જ આપણે જોઈશે ત્રણસો ગ્રામ જેટલું મેલ્ટેડ ઘી અને આટલી ક્વોન્ટિટીમાંથી એક કિલો જેટલો મગસ બનીને તૈયાર થશે. હવે આ લોટને આપણે શેકવાનો છે, તો એના માટે આપણે એકસાથે બધું ઘી નહીં ઉમેરી દઈએ, કારણ કે ઘણીવાર ચણાનો લોટ ઘી ઓછું એબ્ઝોર્વ કરે અને બની શકે કે ઘી વધે પણ ખરું. તો પહેલાં આપણે આ રીતે ત્રણ ચમચા જેટલું ઘી ઉમેરીશું. હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં ચણાનો લોટ ઉમેરી દઈએ અને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને લોટને શેકવા માટે બની શકે તો આ રીતે લોખંડની કઢાઈનો ઉપયોગ કરવાનો, પણ જો ના હોય તો કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ શકાય. હવે પહેલાં જ્યારે તમે આ રીતે મિક્સ કરશો ને એટલે લોટમાં તમને આ રીતના ગાંઠા દેખાશે, પણ જેમ જેમ તમે લોટને શેકશો અને ઘી ગરમ થશે ને એટલા બધા જ ગાંઠા એની મેળે ઓગળી જશે. તો આ રીતે આપણે મિક્સ કરતાં કરતાં આઠથી દસ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર શેકી લેવાનું છે. હવે લોટને શેકાતા દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો, તો આ સ્ટેજ પર આપણે એમાં બીજું ઘી ઉમેરવાનું છે. તો અત્યારે દોઢેક ચમચા જેટલું બીજું હું એમાં ઘી ઉમેરી રહી છું. આ રીતે આપણે ત્રણ બેચમાં ઘી ઉમેરીશું, મિક્સ કરી લઈશું બરાબર. અને આટલો લોટ શેકવામાં મારે પચીસથી ત્રીસ મિનિટ જેટલો સમય થયો છે. લોટ શેકવામાં બિલકુલ જ ઉતાવળ નહીં કરવાની અને ગેસની ફ્લેમ લો રાખવાની. જો તમે હાઈ ફ્લેમ પર લોટ શેકશો ને તો ઉપરથી તો કલર આવી જશે પણ લોટ કાચો રહેશે. અને લોટ જો તમારો એકદમ સરસ પરફેક્ટ શેકાયો હશે ને તો મગજનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. તો આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા જઈને પચીસથી ત્રીસ મિનિટ સુધી લોટને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો બીજી વાર જે આપણે ઘી ઉમેર્યું એ ઘી પણ બધું જ લોટે એબ્ઝોર્વ કરી લીધું છે અને હવે બાકી વધેલું ઘી પણ આપણે એમાં ઉમેરી દઈશું. તો બધું જ ઘી મેં અત્યારે ઉમેરી લીધું. આ રીતે તમે બેથી ત્રણ બેચમાં ઘી ઉમેરશો ને એટલે લોટ તમારો એકદમ સરસ શેકાઈ પણ જશે અને ફૂલી પણ જશે. આપણે ત્યાં જે રસોઈયા મહારાજ મગસ બનાવે છે એ લોકો પણ કરકરા લોટનો મગસ બનાવે છે. ઘણા લોકો લીસા ચણાના લોટને ધાબો દઈને પણ બનાવે છે, એ રીતે પણ મગસ સરસ બને છે. પણ આ રીતે જો તમે કરકરા લોટમાંથી મગસ બનાવશો ને તો ધાબો દેવાની મહેનત પણ બચી જશે અને તેમ છતાં પણ તમારો મગસ એકદમ સરસ રસોઈયા મહારાજ બનાવે સેમ એવો જ દાણાદાર બનીને તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો બધું જ ઘી ઉમેરીને મિક્સ કરી લીધા પછી લોટનું ટેક્સચર આ રીતનું થયું છે. હવે જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ફૂલવા લાગશે. લોટ શેકાવાની એટલી સરસ સુગંધ આવશે ને કે અડોશ પડોશમાં પણ ખબર પડશે કે આજે તો તમારે ત્યાં મગસ શેકાઈ રહ્યો છે.
હવે તમે જોઈ શકો છો કે લોટ પહેલાં કરતાં ફૂલવા લાગ્યો છે અને લોટ શેકાઈને આ રીતે બબલ આવવા લાગ્યા છે. તો હવે આપણે એમાં ઉમેરીશું દૂધ. તો મેં અત્યારે વન ફોર્થ કપ જેટલું દૂધ લીધું છે અને દૂધ રૂમ ટેમ્પરેચરનું છે, ઠંડુ કે ગરમ દૂધ નથી લેવાનું. તો થોડું થોડું કરીને વન ફોર્થ કપ જેટલું દૂધ મેં ઉમેરી દીધું. હવે દૂધ જ્યારે તમે ઉમેરશો ને ત્યારે લોટ એકદમ સરસ શેકાઈને ગરમ છે અને દૂધ ઉમેરવાથી લોટ તમારો એકદમ સરસ આ રીતે ફૂલવા માંડશે અને આપણે જો એને મિક્સ કરીશું ને તો તો હજુ વધારે ફૂલીને એ ઉભરાવા માંડશે. અને એટલે જ આપણે કઢાઈ આ રીતે થોડી મોટી લેવાની, જેથી લોટ ઉભરાઈને બહાર ના આવે અને લોટ શેકવામાં પણ સરળતા રહે. એટલે લોટની ક્વોન્ટિટી તમારી જેટલી હોય એના કરતાં કઢાઈ હંમેશા થોડી મોટી રાખવાની. હવે દૂધને મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો કે લોટ આપણો કેટલો સરસ ફૂલવા માંડ્યો છે. આ રીતે જ્યારે તમે દૂધ ઉમેરશો ને એટલે લોટમાં એકદમ સરસ દાણો પડશે અને એને લીધે મગસ એકદમ સરસ દાણાદાર બનશે. હવે લોટ સાથે દૂધ એકદમ સરસ મિક્સ થઈ જાય અને બધું જ મોઇશ્ચર એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને દૂધ ઉમેર્યા પછી પણ આપણે એને ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે મિક્સ કરતાં કરતાં શેકી લઈશું. કદાચ જો તમને એવો ખ્યાલ ના આવે કે દૂધમાં રહેલું મોઇશ્ચર બળી ગયું કે નહીં, તો તમે જોયું હશે કે દૂધ જ્યારે આપણે ઉમેર્યું ત્યારે લોટ એકદમ સરસ ફૂલવા લાગ્યો હતો અને હવે જ્યારે દૂધ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને એમાં મોઇશ્ચર નથી રહ્યું ત્યારે લોટ આ રીતે એકદમ નીચે બેસી જશે. તો આ રીતે લોટ નીચે બેસી જાય એટલે સમજી લેવાનું કે આપણે જે દૂધ ઉમેર્યું હતું એમાં રહેલું બધું જ મોઇશ્ચર અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આ રીતે બધું જ મોઇશ્ચર એબ્ઝોર્બ થઈ જાય, લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ આવે અને આ રીતનું ટેક્સચર અને કલર આવે એટલે ગેસને આપણે બંધ કરી દઈશું. અને ગેસ બંધ કરી દીધા પછી પણ સતત આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે ચલાવતા રહીશું, કારણ કે કઢાઈ ગરમ હોવાથી નીચેના લોટનો કલર ચેન્જ થઈ જાય અને એના લીધે બની શકે કે એનો સ્વાદ પણ બદલાઈ જાય. હવે બેથી ત્રણ મિનિટ સુધી હલાવ્યા પછી આપણે એને બેથી ત્રણ કલાક માટે ઠરવા દઈશું. હવે એકદમ સરસ ઠંડો થઈ જાય એટલે જેમાં આપણે મગજને સેટ કરવાનો છે એ મોલ્ડ કે થાળીને પહેલાં આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાનું, જેથી ઇઝીલી મગજને આપણે અનમોલ્ડ કરી શકીએ. તમારે જો ઓછી હાઇટવાળા અને નાના પીસ કરવા હોય તો થાળીમાં સેટ કરવાનો. હવે તમે જોઈ શકો છો કે ત્રણેક કલાક પછી આપણે જે લોટ શેકીને રાખ્યો છે એનું ટેક્સચર આ રીતનું થયું છે. તો હવે આપણે એમાં એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને જે બુરુ ખાંડ લીધી છે એ બધી જ એમાં ઉમેરી દઈશું. બુરુ ખાંડ તમને આમ તો કોઈપણ ગ્રોસરી સ્ટોરમાં મળી જશે, પણ જો તમારે ઘરે બનાવવી હોય તો મને કમેન્ટ દ્વારા જણાવજો, તો હું તમને એની પણ રેસીપી બતાવીશ. હવે ઘણા એમ કહેશે કે બુરુ ખાંડ કેમ ઉમેરવાની, દળેલી ખાંડ કેમ નહીં? તો એનું કારણ એ છે કે દળેલી ખાંડ ઘીને એબ્ઝોર્બ કરશે અને બુરુ ખાંડ નહીં કરે. દળેલી ખાંડ ઉમેરવાથી ઘણીવાર એવું બને કે ઘીને એબ્ઝોર્બ કરે અને મગસ તમારો ડ્રાય થઈ જાય. તો પરફેક્ટ માપથી ઘી ઉમેર્યું હોવા છતાં પણ તમારો મગસ ડ્રાય થઈ જશે. એવું ના થાય એના માટે આપણે દળેલી ખાંડની જગ્યાએ બુરુ ખાંડ ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરી લીધા પછી આપણે જે ઘીથી ગ્રીસ કરેલું મોલ્ડ લીધું છે એમાં ઉમેરી લઈશું.
હવે ક્યારેક એવું બને કે તમે અંદાજે ઘી લીધું હોય અને ઘી વધારે લાગતું હોય તો બીજો થોડો શેકેલો લોટ ઉમેરી મિક્સ કરી દેવાનું અને લોટ જેટલી ક્વોન્ટિટીમાં લીધો હોય એ પ્રમાણે Bura ખાંડ પણ ઉમેરી દેવાની. આ રીતે જો તમે કરશો ને તો પણ તમારો મગસ બગડશે નહીં, એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે એના રીતે તાવેથાથી સેટ કરી દઈશું અને હવે આ રીતે સેટ કરી લીધા પછી આપણે એમાં પહેલાં તો ચારોળી ઉમેરીશું. જનરલી મગસમાં ચારોળીનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ હું ચારોળીની સાથે બદામ અને પિસ્તાની કતરણ પણ ઉમેરી રહી છું. ત્યાર પછી આ રીતે વાડકીથી થોડું પ્રેસ કરી લઈએ અને અડધા કલાક માટે આપણે એને આમ જ રહેવા દઈશું, જેથી એકદમ સરસ એ સેટ થઈ જાય. અડધા કલાક પછી આપણે એને ચપ્પુથી આ રીતે નિશાન લગાવી દઈશું, જેથી એક સરખા એના પીસ પણ થાય અને અનમોલ્ડ પણ થાય. તો ચપ્પુથી આપણે એના આડા અને ઊભા કટ લગાવી દઈશું. નિશાન લગાવી દીધા પછી પહેલાં આપણે આ રીતે વચ્ચેનો પીસ અલગ કરીશું. હું અત્યારે મોટા પીસ બનાવી રહી છું. તમારે જો નાના પીસ બનાવવા હોય તો મેં તમને આગળ કહ્યું એમ થાળીમાં સેટ કરી દેવાનો. જો તમે આ રીતે પહેલાં વચ્ચેનો પીસ અલગ કરશો ને ત્યાર પછી બાકી રહેલા બધા જ પીસ ઇઝીલી નીકળી જશે. તમે જોઈ શકો છો કેટલો સરસ દાણેદાર મગસ બનીને તૈયાર થયો છે. મગસને તમારા ફ્રીજમાં મૂકવાની બિલકુલ જરૂર નથી, બહાર જ તમે એને સ્ટોર કરી શકો છો. એકથી દોઢ મહિના સુધી એ બિલકુલ જ ખરાબ નથી થતો. તો ફ્રેન્ડ્સ, મગસની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી જો નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.